ત્રિરંગી ચટણી મેં તમારી સાથે શેર કરી છે. ત્રિરંગાને યાદ આવે, 26મી જાન્યુઆરી આવી રહી છે, તો મેં તમારી સાથે શેર કરી છે. તો અહીંયા લીલી ચટણી માટે મેં લીલો મસાલો, વ્હાઈટ માટે મેં નાળિયેર અને કેસરી માટે મેં ખજૂર આમલી લીધી હતી. તો અહીંયા હું આજે ઢોકળા બનાવી રહી છું. તો ચટણી સાથે ઢોકળા ખાવાની મજા જ ઓર હોય છે. તો અહીંયા ઢોકળા બનાવવા માટે મેજર કપ, તમે ગમે તે વાટકી અથવા ગમે તે કપ કરી શકો છો. તો મેં અહીંયા 1.5 વાટકી ચોખા લીધા છે. તો મેં સાદા ચોખા જે હોય છે તે જ લીધા છે અને તેમાં મેં 1/4 કપ જેટલી પીળી મગની દાળ લીધી છે અને અડધો કપ જેટલી મેં અહીંયા અડદની દાળ લીધી છે સફેદ કલરની. તો એ બધું મિક્સ કરી નાખીશું અને તેમાં 2 ચમચી જેટલા મેં મેથી દાણા એડ કર્યા છે અને 1 કપ જેટલો અમે પૌવા લીધા છે. તો બધાને સારી રીતે મેં મિક્સ કરીને વોશ કરીને 5 કલાક માટે મેં એને પલાળવા માટે મૂકી દીધા હતા, એકદમ સોફ્ટ થઈ જાય એટલા માટે. પછી તેને મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યું. તો મિક્સીમાં ગ્રાઇન્ડ કરતી વખતે 4થી 5 કળી લસણ લીધું હતું અને એક લીલું મરચું લીધું હતું. તો મિક્સીમાં તેની સાથે મેં ગ્રાઇન્ડ કરી નાખ્યું હતું અને ઓવરનાઇટ એને આપણે આથો લાવવા માટે મૂકી દીધું હતું. તો આથો આ વિન્ટરમાં નથી આવતો, બહુ પ્રોબ્લેમ થઈ જાય છે. તો તેના માટે ગરમ પાણી યુઝ કરો અથવા તો છાશ, ખાટી છાશ અથવા દહીંનો યુઝ કરવાનો. તો અહીંયા આથો લાવવા માટે મેં એને પહેલાં તો એકી ડાયરેક્શનમાં 5 મિનિટ માટે મેં એને ફેરવ્યું હતું. તો આવી રીતે તમારે એને ફેરવતું રહેવાનું. તો અહીંયા મેં ચમચીનો યુઝ ખાલી તમને દેખાડવા માટે કર્યો. પછી મેં હાથથી એકી ડાયરેક્શનમાં તમે જો ફેરવશો તો એની ગરમાટને લીધે એકદમ સરસ એવો આથો આવશે અને એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. ઓવરનાઇટ માટે મેં રાખી મૂક્યું હતું. તો તમે જોઈ શકો છો, તે ગરમ જગ્યાએ તમારે એને મૂકી દેવાનું અથવા તો સવારના તડક્યામાં તમે, જો તમે બપોરે બનાવતા તો સવારના તડક્યામાં પણ તમે રાખી શકો છો, એટલે એકદમ સરસ એવો આથો આવી જશે. અને અહીંયા આથો આવી ગયા પછી મેં તો પહેલાં એક ડીશ બનાવી નાખ્યા છે ઢોકળા, તો હું અહીંયા તમને દેખાડી દઉં. તો અહીંયા સરસ એવો આથો આવી ગયો છે. તો આપણે એક ડીશને સારી રીતે ગ્રીસ કરી નાખીશું તેલથી. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ એવી ગ્રીસ થઈ ગયા પછી આપણે એમાં આ બેટર એડ કર્યા પછી એને આપણે ઢોકળામાં એડ કરી દઈશું, જેથી એકદમ સરસ એવા ઢોકળા બનીને ફૂલે ફૂલા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મેં જ્યારે આ મિક્સર સવારમાં બનાવ્યું હતું ઢોકળા બનાવવા માટે, ત્યારે મેં એમાં ગાજરનું છીણ અને કોથમરી અને ચટણી એડ કરી હતી, કેમ કે આપણા બાળકો વધારે પડતા શાકભાજી કંઈક ખાતા નથી, તો એને ખવડાવવા બહુ મુસીબત થઈ જાય છે. તો આવી રીતે અંદર ઢોકળા, ઇડલી એવી રીતે જ્યાં પણ બનાવો ત્યાં તમે આવી રીતે શાકભાજી, વેજીટેબલ તમે એડ કરી દેવાના, જેથી એને ખબર પણ નહીં પડે અને એને ખાવામાં સરસ એવા એને વધારે પડતા વિટામિન્સ પણ મળી જશે. તો મેં અંદર ગાજર અને અહીંયા કોથમીરની ચટણી એડ કરતી, જેથી એકદમ હેલ્ધી બની જાય આ ઢોકળા. તો એ મેં તમને દેખાડ્યું નથી. તો અહીંયા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. 15-20 મિનિટ પછી ઢોકળા એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા બની ગયા છે. તો ઢોકળા તમે જોઈ શકો છો, સરસ એવા ઢોકળા બની ગયા છે. તો આપણે તેને વઘારી નાખીશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક પેન લીધું છે અને પેનમાં રાઈ અને જીરું એડ કર્યું છે. કંઈક લીલા મરચાં એવું મેં એડ નથી કર્યું, કેમ કે લીલા મરચાં નથી ખાતા, અહીં કાઢવા પછી તીખા બની જાય છે એટલે મેં નથી નાખ્યા. તો લીલા મરચાં અને બીજું જે પણ તમારે એડ કરવું હોય, કોઈ મીઠો લીમડો, એ પણ મેં નથી નાખ્યો. તો અહીંયા તેલ જેવું ગરમ થાય એટલે તેમાં રાઈ જીરું એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, તો સરસ એવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર જરૂરથી બનાવજો અને રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ત્રિરંગી ચટણી મેં બનાવી, તો એ ઢોકળા, ઇડલી, ઢોસા એમાં પણ તમે લઈ શકો છો અથવા તો તમે પાણીપુરી બનાવી શકો છો, તેમાં પણ તમે એમાં ટેસ્ટ લઈ શકો છો. સરસ એવી ચટણી બનીને તૈયાર થાય છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને ઢોકળા પણ જરૂરથી બનાવજો. જો રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણી રાઈ ફૂટી ગઈ છે એટલે તેમાં ઢોકળા એડ કરી દઈશું અને સરસ એવા એને મિક્સ કરી નાખીશું. તો એકદમ સરસ એવા ક્રિસ્પી થાય એવા મિક્સ કરજો એટલે સરસ એવા ટેસ્ટી લાગશે. તો ઉપરથી કોથમરી મેં ગાર્નિશ કરી છે, તમે બીજું કંઈક પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા મીઠો લીમડો નથી નાખ્યો અને લીલા મરચાં પણ નથી નાખ્યા, મેં અહીંયા પ્લેન જ બનાવ્યા છે. અંદર મેં લીલું મરચું એડ કર્યું હતું ને ગાજર અને કોથમરીની ચટણી પણ મેં એડ કરી હતી. ઉપરથી મેં નથી કાંઈ એડ કર્યું, તો તમે જે પણ એડ કરવા માંગતા એડ કરી શકો છો. તો અહીંયા આપણા ફૂલેલા એવા સરસ એવા સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ત્રિરંગી ચટણી સાથે એકદમ સરસ એવો કોમ્બિનેશન છે. એકવાર જરૂરથી બનાવજો અને તમારા બાળકોને જરૂરથી ખવડાવજો. તો રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, તો આ વિન્ટરમાં વધારે પડતા શાકભાજી છે, તો શાકભાજી તમે એડ કરીને પણ ઢોકળા બનાવી શકો, ઇડલી જે પણ તમારે બનાવો અને આ ચટણી તો જરૂરથી બનાવજો. તો રેસીપી સારી લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.